ગુજરાત માટે આજનો દિવસ બન્યો ગોજારો અલગ અલગ અકસ્માતમાં નિપજ્યા કુલ આઠના મોત એકવીસ ઇજાગ્રસ્ત સુરતમાં નેશનલ હાઇવે તેપન પર ટ્રક પલટી જતા ત્રણ લોકોના મોત થયા હતા થી ટામેટા ભરીને સુરત જતા ટ્રકને અકસ્માત નડ્યો હતો અકસ્માતમાં ત્રણ લોકોના મોત નિપજ્યા હતા જ્યારે અન્ય સાત લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી જેમાં પિન્ટુ પવાર ભાવસા માળી સોનું પાટીલનું મોત નીપજ્યું હતું ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા બારડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી પૂર્વ કચ્છમાં લાકડીયા સામખીયારી ગામ વચ્ચે ટ્રેક્ટર બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો હતો બાઇક સાથે અથડાયા બાદ ટ્રેક્ટરે પલટી મારી હતી બે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા તાપીમાં અકસ્માત દરમિયાન બે યુવકના મોત થયા હતા નિજરના વડલી ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા બંને બાઇક સવારના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા જ્યારે અન્યની ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા